નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. એક જ રાતમાં નાવરા ગામમાંથી સાત પોઈન્ટ ઓગણપચાસ લાખનો વિદેશી દારૂ જપ્ત, ત્રણની ધરપકડ.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં ગેરકાયદેસર દારૂના વેપાર પર આમલેથા પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે ગત રોજ નાવરા ગામમાં બે મોટા દરોડા પાડ્યા હતા. આ દરોડામાં બુટલેગર અરવિંદભાઈ જશુભાઈ વસાવા દ્વારા સંતાડવામાં આવેલો સાત પોઈન્ટ ઓગણપચાસ લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી અરવિંદ વસાવાને બંને કેસમાં વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે નાવરા ગામના ભાવેશ અશોકભાઈ રાવલના ઘરે દરોડો પાડવામાં આવ્યો હતો. અહીંથી બે લાખ ઓગણીસ હજાર ત્રણસો ચોપન રૂપિયાની કિંમતની છસો છત્રીસ નંગ દારૂની બોટલો અને ટીન બિયર નંગ જપ્ત કરવામાં આવ્યા હતા. ભાવેશ રાવલની પૂછપરછમાં અન્ય દારૂનો જથ્થો વિશાલ રાવલના ઘરે હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે વિશાલના ઘરેથી એક લાખ પચાસ હજાર નવસો પંચાવન રૂપિયાની કિંમતની વધુ છસો છત્રીસ નંગ દારૂની બોટલો અને ટીન બિયર જપ્ત કર્યા હતા. આ દરોડામાં કુલ એક હજાર બસો બોતેર નંગ દારૂ અને દસ હજારના બે મોબાઈલ ફોન સહિત કુલ ત્રણ લાખ એંસી હજાર ત્રણસો નવ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. એ જ રાત્રે પોલીસને બીજી બાતમી મળી હતી કે નાવરા ગામની નવી વસાહતમાં રહેતા કંચનભાઈ જશુભાઈ માછીના ઘર પાછળના વાડામાં વિદેશી દારૂનો જથ્થો છુપાવેલો હતો. પોલીસે અહીં દરોડો પાડી ત્રણ લાખ ચુમ્મોતેર હજાર ચારસો સોળ રૂપિયાની કિંમતની એક હજાર ચાર નંગ દારૂની નાની નાની બોટલો નાની મોટી બોટલો જપ્ત કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આ દારૂનો જથ્થો ચાર દિવસ પહેલા અરવિંદભાઈ જશુભાઈ વસાવા મૂકી ગયો હતો. પોલીસે કંચન માછીની ધરપકડ કરી હતી. આમ આમલેથા પોલીસે એક જ દિવસમાં નાવરા ગામમાંથી કુલ બે હજાર બસો બેતાલીસ નંગ દારૂની બોટલો અને ટીન બિયર સહિત સાત લાખ ઓગણપચાસ હજાર સાતસો પિસ્તાલીસ રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે ભાવેશ રાવલ, વિશાલ રાવલ અને કંચન માછીની ધરપકડ કરી છે. બુટલેગર અરવિંદ વસાવા બંને કેસમાં મુખ્ય સૂત્રધાર તરીકે વોન્ટેડ છે. TV eighteen Gujarati, Narmada.